રાષ્ટ્રીય લેવલની રંગોત્સવ સ્પર્ધામાં શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલે 136 મેડલ મેળવ્યા. વિદ્યાર્થીઓને મહિપતસિંહ ચૌહાણના હસ્તે એનાયત કરવામાં આવ્યા. શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલના ચેરમેન ડોક્ટર બંકિમ શાહના માર્ગદર્શન મુજબ પ્રેપ સેક્શનના કોર્ડિનેટર જલ્પા મેમ તથા તેમની ટીમ દ્વારા રાષ્ટ્રીય કક્ષાની રંગોત્સવ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 136 વિદ્યાર્થીઓએ મેડલ તથા ટ્રોફી જીતી. તેના ઇનામ વિતરણ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી મહિપતસિંહ ચૌહાણ, શ્રી પ્રશાંતભાઈ ઠાકર, શ્રી તન્મયભાઈ રાવલ, શ્રી નિલેશભાઈ પટેલે વિદ્યાર્થીઓ તથા વાલીઓને પ્રોત્સાહિત કરવા હાજર રહ્યા. આટલી મોટી સંખ્યામાં મેડલ તથા ટ્રોફી જીતેલને જોઈ મહિપતસિંહ ચૌહાણે વિદ્યાર્થીઓ, પેરેન્ટ, શિક્ષકો તથા શાળાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને પોતાના લેવલ મુકામે મહિપતસિંહ ફાઉન્ડેશનની મુલાકાત લેવા માટે શાળા પરિવારને નિમંત્રણ પાઠવ્યું. સાથોસાથ કઠલાલના ભામાશા પ્રશાંતભાઈ ઠાકર તથા મહિપતસિંહ ફાઉન્ડેશન દ્વારા દરેક વિજેતા વિદ્યાર્થીને 501 રૂપિયાનું ઇનામ જાહેર કર્યું. ઉપરાંત ડોક્ટર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય રચિત આપણું રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે શપથવિધિ અને સમૂહમાં રાષ્ટ્રગીતનું ગાન સંપન્ન કરવામાં આવ્યું. આ સુંદર કાર્યક્રમને જોઈ સંસ્થાના ચેરમેન તથા ડિરેક્ટરે પ્રિન્સિપાલ, કોર્ડિનેટર, શિક્ષકો અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રિન્સિપાલ ડોક્ટર રશ્મિન અને શ્રેયા મેમે કર્યું હતું. રિપોર્ટર ઠાકોર અશોક સોલંકી, ખેડા.